આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ દ્વારા કુંભારવાડા ફતેપુરા અડાણિયા પુલ માંડવી અને પતંગ બજારમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું જેમાં ઝોન થ્રી અને ઝોન સહિત તમામ પોલીસ સ્ટેશન પીઆઈ તેમજ જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટીલ હાજર રહી વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું શહેરીજનો ઉત્તરાયણનો પર્વ શાંતિથી ઉજવે તેને લઈને ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું યણને લઈને હાલમાં અમારા સિનિયર ડીસીપી અમના મોમાયા અભિષેક ગુપ્તા એસીપી અને સૌથી વધુ પોલીસની સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે શહેરના ચાર દરવાજા વિસ્તાર કે જેને ખૂબ જ સંવેદનશીલ આપણે કહીએ છીએ એ વિસ્તારોમાં અહીંયા જ સૌથી વધારે લોકો ખરીદારી કરવા આવતા હોય છે તો એને પણ ધ્યાનમાં રાખીને અને સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને આ ફૂટ પેટ્રોલિંગ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને જે લોકોની અંદર સુરક્ષિતતાની ભાવના આવે અને શહેરમાં સારો માહોલ રહે એ એન્શ્યોર કરવા માટે આ અત્યારે માર્ચ કરવામાં આવે પણ શું મેસેજ આપશે કે ફરવા છે સારી રીતે ઉજવાય ઉજવે સારી રીતે કોઈ પણ જાતનો અનિચ્છનીય મેસેજ આપશે. પોલીસ જે નામદાર હાઈકોર્ટના જે હુકમ છે એનું પણ પાલન કરાવી રહી છે. સોશિયલ મીડિયામાં કન્ટિન્યુઅસલી અવેરનેસ ચાલી રહી છે. અમે ઓટો રિક્ષા અને અન્ય અલગ અલગ માધ્યમો દ્વારા પબ્લિકમાં વધારેમાં વધારે આ બાબતે એક જાગૃતિ આવે એના માટે પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે કેસો કરીને સાહીઠ થી થી વધુ કેસો ગઈકાલ સુધી કર્યા છે આજે પણ કાર્યવાહી ચાલી જ રહી છે વડોદરા શહેર પોલીસ દ્વારા તો એક મેસેજ પણ પહોંચાડવા માંગીએ છીએ આપણે ઉત્તરાયણ ખૂબ જ આનંદપૂર્વક કરીએ ખૂબ જ ઉત્સાહપૂર્વક કરીએ પણ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને શાંતિ જાળવીએ અને સુરક્ષિતતા સાથે આ ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ બાર થી ત્રણ કંપની એસઆરપી આવેલી છે અને એ પણ અમારી સાથે આ બંદોબસ્તમાં જોડાશે